કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ સિક્સના ઇંગ્લિશ સબ્જેક્ટમાં Unit 6 Unity in Diversity, વિવિધતામાં એકતા એકમમાં જે લિસનિંગ પોર્શન આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. સૌપ્રથમ રિસાઇટ એન્ડ એન્જોય એક પોયમ આપેલી છે. પોયમ જોઈએ તે પહેલાં પોયમમાં આવતા નવા શબ્દો આપણે જોઈ લઈએ. બ્રાઇટ એટલે તેજસ્વી, ફેસ્ટિવલ એટલે તહેવાર, ગ્રીટ એટલે અભિવાદન કરવું, સ્માઇલ એટલે સ્મિત, ટેમ્પલ એટલે મંદિર, પ્રેયર એટલે પ્રાર્થના, પીસ એટલે શાંતિ, વેલ્થ એટલે સંપત્તિ, ઇનર એટલે આંતરિક, સ્ટ્રેન્થ એટલે શક્તિ. પોયમ જોઈએ. ઇનર સ્ટ્રેન્થ, આંતરિક શક્તિ. India is big and bright, full of colors, full of light, festivals with dance and song. We all join and sing along. Bharat મોટો અને તેજસ્વી દેશ છે, વિવિધ રંગો અને લાઇટોથી ભરપૂર છે. ભારતમાં જુદા જુદા તહેવારો છે એ ડાન્સ એટલે કે નૃત્ય અને વિવિધ ગીતો દ્વારા ઉજવવામાં આવે છે અને આ દરેક નૃત્ય અને ગીતોમાં આપણે બધા એકબીજા સાથે જોઈન થઈએ છીએ. સેકન્ડ સ્ટાન્જા જોઈએ. We greet each one with a smile, helping others all the while. Temples shine and bells ring, prayers and peace each day bring. આપણે હંમેશા એકબીજાને સ્મિત સાથે ગ્રીટ કરીએ છીએ, હંમેશા એકબીજાની મદદ કરીએ છીએ. મંદિરો તેની શાઇન પાથર્યા કરે છે અને બેલ જે છે તેના અવાજ દ્વારા અને પ્રાર્થના દ્વારા દરરોજ આપણે શાંતિ લાવીએ છીએ. થર્ડ સ્ટાન્જા છે. Food is fine and healthy treat, chapati, rice and sweet to eat. Yoga and asanas are our wealth, they gives us inner strength. આપણો ખોરાક એકદમ સુંદર અને તંદુરસ્ત છે. કેવો ખોરાક? તો કે ચપાટી, ભાત, મીઠાઈ, આ બધું જ ખાવા માટે છે. સાથે સાથે યોગ અને આસન જે આપણી સંપત્તિ છે. તો હેલ્ધી ફૂડ, યોગ અને આસન આપણને આંતરિક શક્તિ આપે છે. Fill in the blanks with words given in the bracket and recite the stanza. હવે અહીં કૌંસમાં dal, fruits, provide, apple and dhyan આ શબ્દો આપ્યા છે. તેનો ઉપયોગ કરીને આપણે સ્ટાન્જા કમ્પ્લીટ કરવાનો છે. તો an apple is fine and healthy treat, chapati, dal and fruits to eat. Yoga and dhyan are our wealth, they provide us inner strength. ત્યારબાદ લિસનિંગમાં સ્ટોરી આપેલી છે, એન એન્ટિક ટાઈમ મશીન. તો એ સ્ટોરી જોઈએ તે પહેલા સ્ટોરીમાં આવતા શબ્દો આપણે એક વખત જોઈ લઈએ. ગ્રાન્ડસન એટલે પૌત્ર.
ઇન્વેન્ટર એટલે શોધક, સ્ટ્રેન્જ એટલે વિચિત્ર, સાયન્ટિસ્ટ એટલે વૈજ્ઞાનિક, રિક્વેસ્ટ વિનંતી, જર્ની એટલે મુસાફરી અથવા સફર, વિલેજ એટલે ગામ, પપેટ એટલે કઠપૂતળી, એન્શન્ટ એટલે પ્રાચીન, અમેઝ એટલે આશ્ચર્ય પામવું, ટ્રાઇબલ એટલે આદિજાતિ, આર્ટિસ્ટ એટલે કલાકાર, વેરિયસ એટલે વિવિધ, આર્ટ એટલે કલા, હેરિટેજ એટલે વારસો, હાર્વેસ્ટ એટલે લણણી, સિઝન એટલે ઋતુ, જોયફુલ એટલે આનંદી, ટ્રેડિશન એટલે પરંપરા, ડિફિકલ્ટ એટલે મુશ્કેલ, માસ્ક એટલે મુખવટો, મોહરું, ડેઝર્ટ એટલે રણ, વીવર એટલે વણકર, ટેક્સટાઇલ એટલે કાપડ ઉદ્યોગ, થ્રેડ એટલે દોરી, કલ્ચર એટલે સંસ્કૃતિ, ટ્રીઝર એટલે ખજાનો. હવે સ્ટોરી જોઈએ. એન એન્ટિક ટાઈમ મશીન, એક અદ્ભુત time machine. It was the year 4555. Mr. Nilesh Sharma lived in Himachal Pradesh with his grandson Kiran. He was an inventor. Once Kiran found a strange machine in his grandfather's laboratory. Dadaji told him that it was a time machine. A scientist invented it. Kiran said, "Dadaji, I want to go back to 2025. Stop the time machine." After many requests of the dear child, Dadaji agreed. Their journey through the time machine started. 4555નું વર્ષ હતું. નિલેશ શર્મા તેના પૌત્ર કિરણ સાથે હિમાચલ પ્રદેશમાં રહેતા હતા. તેઓ એક શોધક હતા. એકવાર કિરણે તેના દાદાની લેબોરેટરીમાં એક વિચિત્ર મશીન જોયું. દાદાજીએ તેને કહ્યું કે તે ટાઈમ મશીન હતું. એક વૈજ્ઞાનિકે તેની શોધ કરી હતી. કિરણે કહ્યું, "દાદાજી, હું 2025માં પાછો જવા માંગુ છું. મશીન થોભાવી દો." ઘણી વિનંતી બાદ દાદાજી સહમત થયા. તેઓની ટાઈમ મશીન દ્વારા સફર શરૂ થઈ. હવે જોઈએ, સફર શરૂ થઈ એટલે ક્યાં ક્યાં જાય છે. Kiran's first stop was a village in Rajasthan. He met a skilled puppeteer there. The puppeteer told him about the ancient art of Kathputli. Kiran was amazed how he used his colorful puppets. કિરણનું પહેલું રોકાણ રાજસ્થાનનું એક ગામ હતું. તે ત્યાં એક કુશળ કઠપૂતળીવાળાને મળ્યો.
કઠપૂતળીવાળાએ તેને કઠપૂતળીની પ્રાચીન કળા વિશે કહ્યું કે કેવી રીતે રંગીન કઠપૂતળીઓ વપરાતી હતી. તે જાણીને કિરણ આશ્ચર્યચકિત. Next, Kiran reached a tribal village in Odisha. He met a talented artist there. She showed him various designs and patterns of tribal painting. Kiran came to know how art connected to the people, to their heritage. પછી કિરણ ઓડિશાના એક આદિજાતિ ગામમાં પહોંચ્યો. ત્યાં તે પ્રતિભાશાળી કલાકારને મળ્યો. તેણે આદિજાતિ ચિત્રોની જુદી જુદી ડિઝાઇન અને ભાત બતાવી. કિરણે જાણ્યું કે કેવી રીતે કળા છે એ લોકોને તેમના વારસા સાથે જોડે છે. હેરિટેજ એટલે વારસો. તો અહીંયા આપણે ભારતના બે રાજ્યો જોયા, એક રાજસ્થાન અને બીજું ઓડિશા. તો વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ કરીને કહો કે આપણા ભારત દેશમાં કુલ કેટલા રાજ્યો છે? Then he went to Assam. There he knew about Bihu festival. There were three Bihu festivals, namely Bohag Bihu, Magh Bihu and Kati Bihu. He also enjoyed Bihu dance there. પછી તે આસામ ગયો. ત્યાં તેણે બિહુ તહેવાર વિશે જાણ્યું. બિહુ તહેવાર ત્રણ હતા: બોહાગ બિહુ, માઘ બિહુ અને કાતિ બિહુ. તેણે ત્યાં બિહુ નૃત્યનો આનંદ લીધો. After that, Kiran enjoyed a festival in Punjab. There he danced with farmers celebrating the harvest season. He learnt about the joyful traditions of Baisakhi. Assam પછી કિરણ છે એ પંજાબમાં તહેવારનો આનંદ લીધો. ત્યાં તેણે ખેડૂતો સાથે લણણીની ઋતુની ઉજવણી માટે નૃત્ય કર્યું. તે વૈશાખીની આનંદદાયી પરંપરા વિશે શીખ્યો. Kiran's next adventure took him to Kerala. He met a master dancer there. He saw the difficult steps of Kathakali dance and learned about masks. કિરણને પછીનું પગલું તેને કેરળ લઈ ગયું. પંજાબથી કિરણ કેરળ આવ્યો. ત્યાં તે મુખ્ય નૃત્યકારને મળ્યો. એ નૃત્યકારે કથકલીના સ્ટેપ બતાવ્યા જે કિરણે જોયા અને મોહરા વિશે તેણે જાણ્યું, જે આ કથકલીમાં અહીંયા મોહરા છે તો એના હાવભાવ કેવા છે તેના વિશે જાણ્યું. Finally, Kiran visited a desert village in Kutch, Gujarat. There he met a gifted weaver. She showed him the beautiful patterns and colors of traditional textiles. Kiran saw how every thread was telling a story. અંતે કિરણ ગુજરાતના કચ્છમાં રણના એક ગામમાં મુલાકાત લીધી. ત્યાં તે પ્રતિભાશાળી વણકરને મળ્યો.
તેણીએ, એ વણકરે કિરણને પરંપરાગત કાપડ ઉદ્યોગના કલર અને ભાત બતાવી. કિરણે જોયું કે કેવી રીતે દરેક દોરી કંઈક વાર્તા કહી રહી હતી. Kiran realized that India's folk culture was a treasure of stories, arts and traditions. This time machine changed Kiran's life. કિરણે અનુભવ્યું કે ભારતની લોક સંસ્કૃતિ વાર્તા, કળા અને પરંપરાથી ભરપૂર છે. આ વખતે ટાઈમ મશીને કિરણનું જીવન બદલી નાખ્યું. હવે સ્ટોરી પછી answer the questions. What will you do if you get the time machine? જો તમને ટાઈમ મશીન મળે તો તમે શું કરશો? I will travel the world if I get the time machine. જો મને ટાઈમ મશીન મળે તો હું દુનિયાની સફર કરું. સેકન્ડ ક્વેશ્ચન છે, Give a new title to this story. આ વાર્તાને કંઈક નવું શીર્ષક આપો. India Tour with Time Machine. Third છે, Find out sentences with similar meaning from the story. અહીંયા થોડા વાક્યો આપ્યા છે, તેને મળતા આવતા અર્થ દર્શાવતા વાક્યો આપણે સ્ટોરીમાંથી ફાઇન્ડ કરવાના છે. તો ફર્સ્ટ છે, A weaver explained about weaving traditional clothes. વણકરે કાપડ વણાટની પરંપરા વિશે સમજાવ્યું. તો વાક્ય થશે, A weaver showed him the beautiful patterns and colors of traditional textile. Second છે, He was surprised to see the use of colorful puppet. રંગીન કઠપૂતળીઓના ઉપયોગથી તે આશ્ચર્યચકિત થયો. તો તેના રિલેટેડ સેન્ટેન્સ હતું, Kiran was amazed how he used his colorful puppets. Third છે, Farmers celebrated the season of cutting crops. ખેડૂતો પાક લણવાની ઋતુ ઉજવી રહ્યા હતા. તો સેન્ટેન્સ થશે, There he danced with farmers celebrating the harvest season. Fourth છે, He found a different machine. તેણે જુદું મશીન જોયું. તો સેન્ટેન્સ થશે, Once Kiran found a strange machine in his grandfather's laboratory. Fifth છે, Kiran knew about old art culture of puppets. કિરણે જૂની કઠપૂતળીની પરંપરા વિશે જાણ્યું. તો the puppeteer told him about the ancient art of Kathputli. Complete the table. હવે અહીં કિરણે જે પાંચ રાજ્યોની મુલાકાત લીધી હતી, ત્યાં તે કોને મળ્યો હતો અને ત્યાં તેણે શું જોયું હતું, તે વાત પૂરી કરીને આપણે ટેબલ કમ્પ્લીટ કરવાનું છે. એક્ઝામ્પલ આપેલું છે કે સ્ટેટ છે રાજસ્થાન, તો ત્યાં he met a skilled puppeteer.
He saw the art of Kathputli. તો તેવી જ રીતે ગુજરાત, તો ગુજરાતમાં he met a gifted weaver. He saw the beautiful patterns and colors of traditional textile. પછી છે કેરલા. કેરલામાં he met a master dancer. તે માસ્ટર ડાન્સરને મળ્યો. હી સો, કિરણે શું જોયું કેરળમાં? The difficult steps of Kathakali dance. Punjab, તો પંજાબમાં he met farmers. He saw dance of celebrating harvest season. Odisha, ઓડિશામાં Kiran met talented artist. Kiran saw various designs and patterns of tribal painting. અન્ય વિડીયોની અપડેટ સરળતાથી મળતી રહે એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you.